ત્યારે અનેક સોસાયટીમાં પીવાના પાણીની સમસ્યા લઈને લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ઉનાળાની શરૂઆત થતા પીવાના પાણીની સમસ્યા ઊઠી છે. અમારા એરિયામાં છેલ્લા 15 દિવસથી એક પાણીનો ટીપું પડ્યું નથી. વારંવાર ફોન કરીએ છે, ડેઈલી 10 દર દરેક સભ્ય ફોન કરે છે પણ કંઈ પણ આ માટે સુવિધા મળતી નથી. નથી ટેન્કર આવતા પીવાનું પાણી લેવા અમારે ક્યાં જાવું? મેઘાણી બાગ ની ઓફિસે ગયા હતા કોઈ પણ મળતું નથી આ ઉનાળા સમયમાં અમારે પાણી ક્યાંથી લાવવું છૂટકે અમારે આવવું પડ્યું છે મિત્ર અમે આવીએ નઈ અમને સંકોચ થાય એક દિન રાહ જોઈ બે દિન રાહ જોઈ પણ કાઈ પગલા લેવાતા નથી વોર્ડ નંબર ત્રણથી અમે આવ્યા છે ઘણા ટાઈમથી અમે પાણીની માંગની રજૂઆત કરી છે નળોની અમે લાઈનો બદલવાની ઘણી વાર રજૂઆત કરી છે પણ છતાંય કોઈ અહીંયા ફેરફાર થયો નથી કેટલા એન્જિનિયરો આવી ગયા છે છતાં પણ એન્જિનિયરો ખાલી જોવા આવે છે એ દિવસે જ પંદર મિનિટ જેટલું પાણી આવે છે અને એક કલાક પૂરતું એ પાણી નથી આવતું ઘણી ઘણો ધીમો ફોર્સ હોવાથી અમે ઘણી વાર અહીંયા રજૂઆત કરવા આવી રહ્યા છીએ પણ કંઈ અમારે ફરક નથી દેખાતો છતાંય આજે અમે શ્રી પાસે આવ્યા છે અમને અમે એક અરજી લઈને આવ્યા છે કે આ રજૂઆત અમે અહિયાં કરી શકીએ છેલ્લા પાંચ થી છ વર્ષ થી થઈ રહી છે છતાં અમને કોઈ પણ આશ્વાસન ખાલી આપવામાં આવી રહ્યું છે કે થઈ જશે થઈ જશે છતાં પણ કોઈ આવી રહ્યું નથી